આજે મારે રૂપિયાની લક્ષ્મીની બાબતમાં એક Abundance થિયરી છે એની વિશે વાત કરવી છે. કેમ કે આજના સમયમાં બધાને રૂપિયા જોઈએ છે અને રૂપિયા જરૂરી પણ છે. તો Abundance થિયરી એવું કહે છે કે જે લોકો પોતાની પાસે જેટલું છે એનાથી સંતોષથી જીવતા હોય ને એની પાસે વધારે રૂપિયા આવે છે. આ તમને ડિટેલમાં સમજાવું છું. લક્ષ્મી છે એ વિષ્ણુના પત્ની છે. તો લક્ષ્મી કોની પાસે રહે કે વધે? વિષ્ણુ જેવા લોકો હોય ને એમની પાસે. હવે વિષ્ણુ જેવા લોકો એટલે એવા લોકો કે જે લોકોને છે ને પોતાના પરિવાર માટે રૂપિયા ખર્ચવામાં જીવ કચવાતો નથી, જે લોકો કંજૂસ નથી. બે ભાઈઓ છે. એક ભાઈ છે ને એ ઉદાર મનનો છે પણ થોડો સામાન્ય પરિસ્થિતિનો છે, બરાબર છે. અને બીજો ભાઈ ખૂબ રૂપિયા કમાય છે અને ખૂબ પૈસાવાળો છે. હવે જે રૂપિયા સારા કમાય છે ને એ ભાઈ એની અને એના પત્નીના બાળકોના ખર્ચા આરામથી પૂરા કરે છે, પણ એના મમ્મી પપ્પાના ખર્ચા પૂરા કરવાના આવે અથવા તો કોઈને મદદ કરવાની આવે ત્યાં છે ને તરત એનો કકળાટ શરૂ થઈ જાય. મેં આ બહુ મહેનતથી રૂપિયા કમાયેલા છે, ઉડાડી દેવા માટે નથી, આમ છે તેમ છે. બીજો ભાઈ જે રૂપિયા ઓછા કમાતો હતો એ છે ને હંમેશા ઉદાર દિલથી રહેતો. એની પાસે કમાણી ઓછી હતી છતાં એ એની પત્નીને અને બાળકોને પૂરા પ્રેમથી સાચવતો, એને જરૂર હોય એટલા રૂપિયા આપતો. ઇવન એના મા બાપની માંદગીમાં દવાઓનો ખર્ચો પણ એ ઉઠાવતો. એની પાસે કટોકટ થઈ જતા છતાં એવું માનતો કે મારા મમ્મી પપ્પા છે, મારે સેવા કરવી જોઈએ. એટલે એ ઉદાર મનનો હતો. તો 5 વર્ષમાં ધીરે ધીરે કરતા પરિસ્થિતિ એવી થઈ કે એ જે ઉદાર હૃદયનો ભાઈ હતો, જેની પાસે કમાણી ઓછી હતી શરૂઆતમાં, એના માટે ઓટોમેટિક એણે જે ઉદાર વૃત્તિ રાખી રૂપિયાની બાબતમાં અને મોટું મન રાખ્યું, એટલે ઓટોમેટિક એના નસીબ આડે જે પાંદડું હતું ને એ ધીમે ધીમે હટવા લાગ્યું અને ઓટોમેટિક એના જીવનમાં સમૃદ્ધિ આવવા લાગી, રૂપિયા આવવા લાગ્યા. જ્યારે પેલો જે કંજૂસ ભાઈ હતો એના રૂપિયા હતા ને એ એમને એમ જ રહ્યા, ઘટ્યા નહીં, પણ એની કંજૂસાઈના લીધે પછી ભવિષ્યમાં એના રૂપિયા છે ને એના પરિવારમાં માંદગી ઘર કરવા લાગી અને માંદગીમાં અને રોગોમાં અને હોસ્પિટલના ખર્ચામાં જ એના રૂપિયા મોટાભાગના વપરાવા લાગ્યા. તો આ શીખો, તમે જો રૂપિયા પ્રેમથી તમારા પરિવાર માટે નહીં વાપરો ને તો એ રૂપિયા કોઈ પણ રીતે જવાના હશે ને તો જશે જ. પછી એ માંદગીમાં જશે, પછી કોઈ તમને છેતરી જશે, કોઈ ચોરી કરી જશે.
બરાબર છે? તો Abundance થિયરી એવું કહે છે કે તમારે જો રૂપિયાવાળા થવું છે તો જેટલું છે એનાથી સંતોષમાં અને આનંદમાં રહેતા શીખો. પહેલી વાત, કકળાટ નહીં કરો. અને બીજી વાત, જ્યારે તમારી પાસે બહુ સારા રૂપિયા આવે તો તમારી પત્ની, તમારા બાળકો, તમારા મા બાપ, પરિવાર માટે પ્રેમથી અને આનંદથી વાપરો. એમાં કકળાટને કજિયા નહીં કરો. જે લોકોનું મન મોટું હોય છે ને, વિષ્ણુ ભગવાનની જેમ, જે પરિવારનું પાલન પોષણ પ્રેમથી કરે છે, બધાને સમાનતાથી રાખે છે, એની પાસે જ ભવિષ્યમાં વધારે રૂપિયા આવે છે. અને તમે આજુબાજુ જોઈ લેજો પરિવારમાં અને સોસાયટીમાં, આ મારી કીધેલી વાત સાચી હશે લાંબા ગાળે. અનુભવી જોજો. વાત ગમી હોય તો શેર કરજો.